લોકસભાની ચૂંટણી પહેલા સોનગઢ તાલુકામાં કોંગ્રેસને મસમોટો ફટકો પડ્યો છે, જેમાં સાદડકુવા ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ સહિત મોટી સંખ્યાના ગ્રામ્યજનોએ મંત્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે ભગવો ધારણ કરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા હતા. ત્યારે બીજી તરફ કોંગ્રેસ સંગઠનની ચિંતાના વધારો જોવા મળ્યો હતો. હવે તો બીજી તરફ લોકસભાના ચૂંટણી ટાણે હજુ કેટલાક કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરો કોંગ્રેસને રામ રામ કરે છે તે આવનાર દિવસોમાં જોવાનું રહ્યું.
હીણાએ ખબર જ પડી ગઈ કે આપણે તે હા બે પક્ષમાં, વિરોધ પક્ષમાં જ બેસવાનો, એટલે આપણે પૂરેપૂરી સીટ પાસે ખોટો લડવો કાંઈ નહીં. ક્યાંય કઈ જાણી જ ગયા કે અમકણો ભાજપ આપણા અહીં ગાંઠવાનો કાંઈ નહીં. નાચુમાં કહી દે 400ની પાર અમકણો કોતરા 400થી પાર. આમે ત્યાં કહતા 5 લાખની લીડથી જીતે, પણ અહીંયા એ બધા અહીં કહતું આપણે 7 લાખથી ખપે નહીં વધારે. હા, સાત વિધાનસભા તો સાત વિધાનસભામાંથી નીકળે ને, એટલે આપણે બધાએ મહેનત કરવા પડે. એણે જીતાડવા માટે બધાએ તનતોડ મહેનત કરું. મેં ગણિત મેં સમજાવ્યો એ પ્રમાણે ચાંદીથી આપણે બધી સીટ જીતીએ. હા, મારી જ પોતાની વાત કરીને ધારાસભ્ય લડતો ન આય, બસમાં લડ્યું. એક જિલ્લા પંચાયત, બે તાલુકા પંચાયત, બે વાર. એટલે કોંગ્રેસ ચૂંટણીમાં લડવા માટે અખંડ ખેલાડી બની ગયું. મારે કોઈને ખબર કાંઈ નહીં, મારે રાત્રિની ટીમ કાં ચાલતી નહીં હતી. બધે જે ને સૌથી મોટો દુશ્મન આપણે ઘરમાં થવું હોય.